એક રૂપાય તીન રૂપિયા અકડા બારા તેર ચૌદ ચૌદ રૂપિયા સોળા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પંચીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ એકવીસ ચાલીસ ચાલીસ એકેચીસ પન્નાસ રૂપ રોપાયો પંચા રૂપિયા માલભારીલભારી એક્યાંસી બ્યાંશી રૂપિયા બ્યાસી રૂપિયા એકવાર બ્યાંસી દોન ત્યાં એક્યાસી બીક એકવીસ બ્યાંસી

नव्यानो नव्यान एकवीस एकविशे रुपए एक, से, एक, से एक से वार एक रुपये तीन एक बीकाशन पंचहत्तर छिया वार एक बीका दो पन्ना साठ सत्तर एकहत्तर નવ્યાણો એક રોપાય દોઢ રૂપાય તીન રૂપિયા પાંચ રૂપાય અકરા એક બાર તેર રૂપે ત્રીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ રૂપિયા એકતીસ ચાલીસ દોઢ હજાર રૂપાય એક રૂપાયો હજાર દોઢ રૂપાયોપાય પાંચ સા રૂપાય પન્નાસ એકાવન બાવન બે પાસ ચોપન ઓડો પંદર છપ્પન छप्पन रुपए हजार आठ चौन एक साठ रुपए बाईस रुपए बीका एक दोन हजार एक रुपए

একো নিকাই